ઇંગોરાળા ડાંડ ખાતે દાદાબાપુ કાદરીના જેરે સરપરસ્તી ઇફ્તિતાહ ઇબાદતગાહ અને મદ્રસાએ જમીલા. અમરેલી જિલ્લાના મોટા લીલિયા તાલુકાના ઇંગોરાળા ડાંડ ખાતે પીરે તરકીત સૈયદ મુહમ્મદ દાદાબાપુ કાદરી ફાતમી સાવરકુંડલા, પીરે તરીકત સૈયદ બશીર બાપુ આલમિયા બાપુ કાદરી યુલ જિલ્લાની ભાવનગર તેમજ પીર તરીકત સૈયદ ગુલામ જિલ્લાની બાપુ કાદરી યુલ જિલ્લાની ભાવનગરના તેમજ સાદાતે કિસમ ઉસ્મા ઉલમાએ કિરામ અને નેક સખી દાતાઓ તેમજ દીની બિરાદરોના મુબારક હાથોથી ઇફ્તિતાહ ઇબાદત ગાહ અને મદ્રસા એ જમીલાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આ સમગ્ર કાર્યક્રમ સુન્ની મુસ્લિમ સિપાહી જમાત ઇંગોરાળા ડાંડ દ્વારા આયોજિત કરવામાં આવેલો હતો. Bureau report, Nasir Qureshi, Amreli.